ડીસા તાલુકાના પંચાયતના તાલુકા વિકાસ અધિકારી ચિંતન પટેલે શાળા પ્રવેશોત્સવની ઉજવણીની ઉજવણી સાથે સદરપુર પ્રાથમિક શાળામાં બાળકોને કરાવ્યો પ્રવેશ. ગુજરાત રાજ્યની પ્રાથમિક શાળાઓમાં બાળકોનું 100% નામાંકન થાય, ડ્રોપઆઉટ રેશિયામાં ઘટાડો થાય તેમજ દીકરીઓ ઉત્તમ શિક્ષણ મેળવી પોતાની ઉજ્જવળ કારકિર્દીનું ઘડતર કરી શકે તેવા ઉદ્દેશ્યથી રાજ્યમાં શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ અભિયાન સ્વરૂપે દર વર્ષે ઉજવવામાં આવે છે. જે અંતર્ગત આ વર્ષે પણ સમગ્ર રાજ્યની સાથે બનાસકાંઠા જિલ્લામાં ગ્રામ્ય અને શહેરી વિસ્તારની શાળાઓમાં પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ડીસા તાલુકાની સદરપુર પ્રાથમિક શાળામાં ડીસા તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારી ચિંતન પટેલ અને ડીસા તાલુકા ભાજપ પ્રમુખ બહાદુરસિંહ વાઘેલાના હસ્તે બાળકોને શૈક્ષણિક કીટ આપી આંગણવાડી, બાલવાટિકા ધોરણ 1 અને આંગણવાડીમાં કન્યાઓને શાળા પ્રવેશ કરાવવામાં આવ્યો હતો. તાલુકા વિકાસ અધિકારી ચિંતન પટેલ સહિત તાલુકા ભાજપ પ્રમુખ બાદરસિંહ વાઘેલા, ભીલડી મંડળ પ્રમુખ પનસિંહ સોલંકી, સરપંચ વનરાજસિંહ સોલંકી, ઝાબડિયા સરપંચ લાલસિંહ સોલંકી, એસએમસીના સભ્યો અને ગ્રામજનો સાથે સંવાદ કરી શાળાની વિશેષ શૈક્ષણિક કામગીરીઓ માટે અભિનંદન પાઠવ્યા હતા. તેમણે સમગ્ર શિક્ષા દ્વારા આપવામાં આવેલ શૈક્ષણિક સાહિત્યનું પ્રદર્શન નિહાળી શાળા અને વિદ્યાર્થીઓની શૈક્ષણિક સિદ્ધિઓની ચકાસણી કરી હતી. તેમજ વિશેષ શૈક્ષણિક સિદ્ધિઓ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓ તથા દાતાશ્રીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં તાલુકા વિકાસ અધિકારી શ્રી ચિંતન પટેલ, સીઆરસી અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ, શાળાના આચાર્યશ્રી, શિક્ષકગણ, જનપ્રતિનિધિશ્રીઓ અને ગ્રામજનો સહિત શાળાના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.